વડોદરામાં આજે ડાયમોરિવોના એક ભવ્ય અદ્યતન શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરામાં ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના ફ્લેગશિપ શોરૂમનું આજે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું. આ ભવ્ય શોરૂમ વડોદરાના જ્વેલરી પ્રેમીઓ માટે એક નવું આકર્ષણ બનશે, જે પરંપરા અને આધુનિકતાના સમન્વય સાથે ગ્રાહકોને અનુપમ અનુભવ આપવામાં સજ્જ છે. સંસ્કાર નગરી તરીકે વિખ્યાત વડોદરાના ચીકુવાડી નજીક જેતલપુર રોડ પર અગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમોરિવોના ફ્લેગશિપ શોરૂમનો ભવ્ય શુભારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંત, લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજીના વરદ હસ્તે સંપન્ન થયો હતો. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડિરેક્ટર અને ફાઉન્ડર હિતેશ કાનાની, અગ્રણીઓ, મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિ આ અવસરને અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી. શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના અપાર આશીર્વચન સાથે વડોદરાના હૃદય સમા જેતપુર જેતલપુર રોડ પર ડાયમોરિવોનો શોરૂમની શુભારંભ થયો છે. ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડના ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે. વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ્ડ આભૂષણો, ઉત્તમ કારીગરી અને પરંપરાગત આધુનિક કોમેન્ટ કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈશ્વ વૈશ્વિક આ શોરૂમ ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડ ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે. વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ્ડ આભૂષણો, ઉત્તમ કારીગરી અને પરંપરાગતથી આધુનિક કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈવિધ્યપૂર્ણ પસંદગી એક જ સ્થળે કરવાની તક મળશે. ખાસ શુભ પ્રસંગોને ધ્યાનમાં રાખીને રચાયેલા આ આભૂષણો ગ્રાહકોના વૈભવી અનુભવને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડિરેક્ટર હિતેશ કાનાણીએ શું કહ્યું, વધુમાં આવો સાંભળીએ.
વડોદરા માટે અમે નવી ડિઝાઇન્સ અને ડેલી વિયર માટે અમારી પાસે બહુ મોટો કન્સેપ્ટ છે, જે અમારી યુએસપી છે. અમારી ડિઝાઇન જ અમારી યુએસપી છે. અમે અત્યારે ઓલરેડી અઢારસો ડિઝાઇન, ડાયમંડમાં અમે અઢારસો ડિઝાઇન એકસાથે લોન્ચ કરી છે અહીંયા અને ગોલ્ડની બારસો છે, પણ લાઇટ છે, light jewellery means daily wear માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે અઢારસો ડિઝાઇન અમે એકસાથે લોન્ચ કરી.
આ કઈ જગ્યાએ શોરૂમનું ઓપનિંગ થયું છે?
જેતલપુર રોડ, વડોદરા, ચીકુવાડી નજીક.
વડોદરામાં જે જનતા છે એમના માટે શું સ્કીમ રહેશે નવી?
ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી, પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડને એસ્ટાબ્લિશ કરી છે. લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન, જે અમારી યુએસપી છે, એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે હંડ્રેડ પર્સન્ટ બાયબેક અને hundred hundred percent making off up to and up to twenty five percent diamond value off અને up to twenty five percent making off on gold.
ખાસ કરીને ફેસ્ટિવલથી
Special ornaments, અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને ઓલ ડેલી વિયર છે.